જય પતિત પાવની ભાગીરથી મૈયા, જય સ્વર્ગની સરિતા ગંગે માત કી જય. જેના ચરણોમાં ગંગા આવીને વહે, જેના દર્શનથી સુખ શાંતિ મળે, જેના દર્શનથી સુખ શાંતિ મળે, મહારાજ મળ્યા, યોગીરાજ મળ્યા, યોગીરાજ મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા, મહંત સ્વામી મળ્યા, મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા, મને સંત મળ્યા, ભગવંત મળ્યા, મને સંત મળ્યા, ભગવંત મળ્યા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. મહારાજ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની કૃપાથી આપણે દર વર્ષે હિન્દુસ્તાનના પ્રસિદ્ધ યાત્રાધામોમાં પારાયણ કરીએ છીએ. આપ સૌ અત્યાર સુધીમાં હરિદ્વાર, જગન્નાથપુરી અને મહંત સ્વામી મહારાજના જન્મસ્થાન જબલપુરમાં આવીને સર્વ પ્રકારે સાથ સહકાર આપ્યો છે. આ રીતે આ વર્ષે પણ આપણે રામ જન્મભૂમિ, રામલલાની જન્મભૂમિ અયોધ્યા ખાતે પારાયણ રાખેલું છે. 5 દિવસનું પારાયણ અને 2 દિવસની આપણે છપૈયા બાજુ યાત્રા કરીશું. તો વહેલી તકે આપ સૌને એક નમ્ર પ્રાર્થના, કારણ કે આજથી 5 વર્ષ પહેલાં અયોધ્યામાં યાત્રિકો જતા હતા, એની અત્યારે સંખ્યા 1000 ગણી વધી ગઈ છે. એટલે આવી નવી જગ્યાએ સર્વ પ્રકારે આપ સૌની નિર્વિઘ્ને વ્યવસ્થા ઊભી કરવી, સૌને રહેવાની, જમવાની, કથા સાંભળવાની, યાત્રા કરવાની બધી જ સુવિધા મળે એના માટે આપને નમ્ર વિનંતી છે.
કે નટુભાઈ અમારી સાથે રહીને આજ્ઞાથી આ ટૂરનું આયોજન કરે છે, તો તમે વહેલામાં વહેલી તકે આજે કાલે પછી પરમ દિવસે એવું કર્યા વિના જો વહેલી તકે નામ નોંધાવશો તો જ આ યાત્રા શક્ય બનશે. આમ તો સ્વામીજીની કૃપાથી આખું વરસ મારે કથા વાર્તાની સેવા હોય છે, તમારો સહકાર છે માટે જ હું ભાદરવાના આ શ્રાદ્ધ પક્ષના દિવસો આપને માટે ખાલી રાખું છું. તો આપનો સહકાર આ વર્ષે પણ મળશે જ એવી અમને ખાતરી છે. મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે તમારે બધી સાનુકૂળતા કરી આપે, બધી વ્યવસ્થા થઈ જાય, તમારે સૌનું આરોગ્ય ઉત્તમ રહે. અને અયોધ્યા અને એમાં પણ યોગી બાપા કહેતા છપૈયા સાક્ષાત મહારાજની ભૂમિ, આ બધાના દર્શનનો મને પણ લોભ છે અને તમને પણ સાથે દર્શન કરાવવા છે એવી વ્યવસ્થા ઊભી કરી છે. પારાયણ પણ થશે તો આપને ફરી ફરી પુનશ્ચ વિનંતીપૂર્વક અરજીપૂર્વક કહું છું કે હવે બહુ રાહ ન લગાડો, વાટ જોવાતી નથી, બધા કાયદા કાનૂન બદલાતા રહે તો આપણી બધી વ્યવસ્થા પ્રોપર થવી જોઈએ. BAPS the best, તો આ પારાયણ પણ the best થશે. સૌ જરૂર જરૂર પધારજો. આવશો ને? આવશો ને? આવો ત્યારે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અયોધ્યા ધામ કી જય, છપૈયા ધામ કી જય.